હાલ પકડાયેલા આરોપીનું નામ છે સાગર અંબારામ ફૂલતરિયા રહેવાસી તરઘરી તરઘરી ગામના સરપંચ છે આ ગુનામાં જમીન ખરીદનાર તરીકે એ વ્યક્તિ છે એ ગુનો દાખલ થયા પછી સેશન્સ કોર્ટમાં આગોતરા માટે ગયા હતા નામંજૂર થયા હાઈકોર્ટમાં પણ ગયા નામદાર હાઈકોર્ટે પણ જામીન આગોતરા નામંજૂર કર્યા હતા પછી એ ફરતા ફરતા દિલ્હી ગયા હતા અમને હકીકત મળી હતી દિલ્હીથી અમે કાલે લગભગ ચારેક વાગે સોજના પકડ્યા છે લાવીને અમને ગાંધીનગર લાવીને અને પછી આજે લાવ્યા અને આજે આવ્યા પછી એમને એક તારીખ સુધી રિમાન્ડ આપ્યા છે એમનો મુખ્ય રોલ એ છે કે આખું જે જમીન ખરીદવાની હતી એ પોતે ખેડૂત છે એટલે એમના નામે જમીન ખરીદવાની છે જે પૈસાની વ્યવસ્થા કરી શકે એન્ટ્રીઓ સાંતાબેનના ખાતામાં જઈ એને પરત લીધી છે એ બધી ફાઇનાન્શિયલ જવાબદારી છે એમને પોતે લીધેલી છે જમીન એમની પોતાના નામે છે અહીંયાથી ભાગ્યા પછી એ સુરત બોમ્બે અને દિલ્હી આ જગ્યાએ અલગ અલગ જગ્યાએ ગયા છે એ બાબતે અત્યારે વિગતવાર તપાસ ચાલુ છે માન દરમિયાન કોર્ટમાં અમે પ્રયત્ન કર્યો હતો પણ એક્ઝેટ એ વખતે હા હતા એવી હકીકત હતી પણ ઓળખાઈ શકાયેલ નહોતા અને અમે ગયાના પહેલાં નીકળી ગયા હતા રોડમાં પહેલું જ સૌથી પહેલાં તો શાંતાબેન છે એમનો વારસાહી આંબો પેઢીનામું ખોટું છે એના પછી એ એન્ટ્રી જે મામલતદાર ઓફિસની અંદર પહેલાં થતી હતી અત્યારે ડેપ્યુટી કલેક્ટર ઓફિસમાં થાય છે વારસાઈ નોંધ પડે છે એ પણ સોગંદનામું થયું છે એ ખોટું થયું છે એમાં એના સાથે ટ્રાન્ઝેક્શન માટેના જે વ્યવહાર છે એ કરવા માટે એક બેંકમાં આઈડીએફસીમાં એકાઉન્ટ ખોલાયું છે શાંતાબેનનું એમાં અગાઉ પકડાયેલ સાગર રબારીએ ખોટું એકાઉન્ટ ખોલાવીને સહયોગ કરેલી છે એના પછી છેલ્લે બે આ લોકો જે છે વારસાઈ કરવા માટેના બે મરણ નોંધ પ્રમાણપત્રો છે એ ખોટા લેવાયેલા છે આટલું રેકોર્ડ ઉપર અત્યારે આવ્યું છે અત્યારે જેમ જેમ આગળ વધશે એમ કદાચ આવી શકે અત્યારે હાલ પ્રાઇમરી દેખાતો નથી પણ કોઈક ને કોઈક જગ્યાએ તો આ ડિટેલ તપાસ થશે તો કોઈનું સંકલન આવશે જ અને આવશે તો એમ કાયદેસર સરકાર કરવામાં આવશે